સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. આજે ફરી પાછું શ્રી કૃષ્ણ ગોવિંદ માધવ જે કયો એમનું ભજન લઈને આવી છું. લાલો કહો, કૃષ્ણ કહો, ગોવિંદ કહો, માધવ કહો, જે પણ કહો એવા એવા કૃષ્ણનું ભજન લઈને આવી છું. સુંદર મજાનું ભજન છે. બધા ભગવત ભક્તોને, બધી ગોપીઓને અવશ્યથી ગમશે એવી આશા રાખું છું. જો ભજન ગમે તો ચેનલને સપોર્ટ કરતા રહેજો. કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. કમેન્ટમાં રાધે રાધે અવશ્યથી લખજો, સપોર્ટ અવશ્યથી કરજો એવી બધાને આગળ આશા રાખું છું. ચાલો સુંદર મજાનું ભજન ગાઈએ અને પ્રભુ શ્રી કૃષ્ણના ચરણોમાં, ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય. જય જય શ્રી રાધે. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. કોઈ વાલીડાને, ઓ કોઈ વાલીડાને વારો રે કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. હું તો પાણીડા ગઈ તી રે કાલિંદીને કાંઠે મળ્યો. હું તો પાણીડા ગઈ તી રે કાલિંદીને કાંઠે મળ્યો. મને કાકરીયો કે મને કાકરીયો મારે રે કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. મારા ઘરમાં પેસી રે શીકેથી એ માખણ ખાતો. મારા ઘરમાં પેસીને શીકેથી મારું માખણ ખાતો. સામો આખો મને કે સામે આખો મને કાઢે રે કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. હું તો સૈયરોની સાથે રે ચાલી જાઉં વ્રજની વાટે. હું તો સૈયરોની સાથે રે ચાલી જાઉં વ્રજની વાટે. મને રોજ એ કે મને રોજ એ રંજાડે રે કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે કાનુડો મારી કેડે પડ્યો. મારા મહિડા ઢોળી રે માર્ગ મારો રોકી રાખે. મારા મહિડા ઢોળી રે માર્ગ મારો રોકી રાખે. મારો પાલવડો કે મારો પાલવડો તાણે રે, કાનુડો મારી કેડે પડ્યો. જ્યારે સૂતી હું તો સેજમાં, એ આવીને બંસરી છેડે. જ્યારે સૂતી હું તો સેજમાં રે, એ આવીને બંસરી છેડે. મને ઊંઘમાંથી કે મને ઊંઘમાંથી જગાડે છે, કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડકો રે, કાનુડો મારી કેડે પડ્યો. એની આવી રે પજવણી રે, કોને જઈને કેવી મારે. એની આવી પજવણી રે, કોને જઈને કેવી મારે. કોણ ભક્તોને કે કોણ ભક્તોને બચાવે રે, કાનુડો મારી કેડે પડ્યો. કોણ ગોપીઓને તારે રે, કાનુડો મારી કેડે પડ્યો. પેલો નંદજીનો લાડલો રે, કાનુડો મારી કેડે પડ્યો. કોઈ વાલીડાને, ઓ કોઈ વાલીડાને વારો રે, કાનુડો મારી કેડે પડ્યો, કાનુડો મારી કેડે પડ્યો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો, આજ કે આનંદ કી જય હો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.